ઓમ શ્રી હનુમંતે નમઃ. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. હેલો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આજના વિડીયામાં જાણીશું કે હનુમાન જયંતી ક્યારે છે, તે ત્રેવીસ કે ચોવીસ એપ્રિલ, તેની સાચી તારીખ, તેનું પૂજાનું મુહૂર્ત, તેનું મહાત્મય અને સાથે સાથે તેના ઉપાયો વિશે આપણે આ વિડીયામાં સાંભળીશું. તો મિત્રો, આ વિડીયાને સ્કીપ કર્યા વગર પૂરો જોઈ કોમેન્ટમાં જય હનુમાન જરૂર લખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયાની માહિતી આપ સુધી તુરંત પહોંચી રહે. તો આજે આપણે સાંભળીશું હનુમાન જયંતી ક્યારે છે. મિત્રો, દર વર્ષે પવનપુત્ર હનુમાનની જન્મ જયંતિ ચૈત્ર મહિનામાં પૂર્ણિમાના દિવસે આવે છે. આ શુભ દિવસે માતા અંજનીના ગર્ભમાંથી હનુમાનજીનો જન્મ થયો હતો. દર વર્ષે પવનપુત્ર હનુમાનની જન્મ જયંતિ ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ શુભ દિવસે માતા અંજનીના ગર્ભમાંથી હનુમાનજીનો જન્મ થયો હતો. હનુમાનજીના જન્મદિવસને જયંતીના બદલે મહોત્સવ તરીકે ઓળખવામાં પણ આવે છે, કારણ કે બજરંગબલી અમર છે. જયંતીનો ઉપયોગ એવા વ્યક્તિ માટે કરવામાં આવે છે જે હવે આ દુનિયામાં હયાત નથી. હનુમાનજી એવા ભગવાન છે જેમને જો સાચા હૃદયથી યાદ કરવામાં આવે તો દરેક સંકટમાં ભક્તોની રક્ષા કરે છે. તેથી તેમને સંકટમોચન પણ કહેવાય છે. પ્રભુ રામના પરમ ભક્ત હનુમાનજી સારા સંકટોને હરનારા છે. સંકટમોચક હનુમાનજીની કૃપા મેળવવા માટે મંગળવારનો દિવસ વિશેષ હોય છે. આ ઉપરાંત વર્ષમાં કેટલાક એવા પ્રસંગો આવે છે કે જે બજરંગબલીની વિશેષ કૃપા અપાવે છે. આમાં હનુમાન જયંતી અથવા હનુમાન મહોત્સવનો દિવસ પણ સામેલ છે. હનુમાન જયંતી દર વર્ષે ચૈત્ર પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર હનુમાનજી આજે પણ પૃથ્વી પર ભૌતિક રીતે બિરાજમાન છે.
એવું માનવામાં આવે છે કે હનુમાનજી ગંધમાદન પર્વત પર રહે છે, તેથી જ હનુમાનજીને કળિયુગના જાગૃત દેવતા તરીકે ઓળખવામાં આવે છે. જે લોકો મૃત્યુ પામ્યા છે તેમની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે, પરંતુ હનુમાનજી હજુ પણ પૃથ્વી પર છે, તેથી તેમના જન્મદિવસને જન્મોત્સવ તરીકે ઓળખવો જ યોગ્ય રહે. તેથી જ ઘણા લોકો હનુમાન જયંતીને હનુમાન જન્મોત્સવ કહે છે. હિન્દુ ધર્મમાં હનુમાન જયંતીનું વિશેષ મહત્વ છે. આ તહેવારને શક્તિ, ભક્તિ અને નિષ્ઠાનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે હનુમાનજીની વિવિધ પૂજા કરવાથી વ્યક્તિને દરેક પ્રકારના અવરોધમાંથી મુક્તિ મળે છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ સાથે જ ભગવાન શ્રી રામ પણ પ્રસન્ન થાય છે. તો મિત્રો, હનુમાન જયંતી ક્યારે છે? ત્રેવીસ કે ચોવીસ એપ્રિલ, તેની તારીખ, પૂજા, તેનું મહત્વ, તે બધું આપણે જાણીએ. હનુમાન જયંતી બે હજાર ચોવીસની તારીખ, સમય અને મહત્વપૂર્ણ વાતો આપણે જાણીશું. આ વર્ષે હનુમાનજીનો જન્મ દિવસ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ મંગળવારના રોજ છે, જે મંગળવારનો દિવસ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. જ્યારે હનુમાન જન્મોત્સવ મંગળવાર કે શનિવારે આવે છે ત્યારે તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ બંને દિવસો બજરંગબલીને સમર્પિત છે. આ દિવસે હનુમાનજીનો વિશેષ આકર્ષણ, શણગાર, સુંદરકાંડનું પાઠ સુંદરકાંડનું પાઠ, ભજન, ઉપવાસ, દાન, પાઠ અને કીર્તન કરવામાં આવે છે. હનુમાનનો જન્મ ઉત્તર અને દક્ષિણ ભારતમાં બે તારીખે મનાવવામાં આવે છે. પ્રથમ ચૈત્ર માસની તિથિ છે અને બીજી કારતક માસના કૃષ્ણ પક્ષની તિથિ છે. હનુમાન જન્મોત્સવ પંચાંગ અનુસાર ચૈત્ર પૂર્ણિમા તિથિ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે ત્રણ પચીસ વાગે શરૂ થશે અને ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ અઢાર વાગે સમાપ્ત થશે. હનુમાન પૂજાનો સમય લગભગ સવારે નવથી બપોરે એક અઠ્ઠાવન સુધી છે. હનુમાન જયંતી પર શુભયોગ પણ બની રહ્યો છે. નક્ષત્રની વાત કરીએ તો હનુમાન જન્મોત્સવ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ચિત્રા નક્ષત્ર રાત્રે દસ બત્રીસ મિનિટ સુધી ચાલશે. આ પછી તરત જ સ્વાતિ નક્ષત્ર શરૂ થશે. હનુમાન જયંતીના દિવસે ચંદ્ર કન્યા રાશિમાં અને સૂર્ય મેષ રાશિમાં રહેશે.
હનુમાન જન્મોત્સવની પૂજા વિધિ. હનુમાન જન્મોત્સવના દિવસે સવારે સૂર્યોદય પહેલા સ્નાન કરવું, બજરંગબલીની સામે ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા કરવી. આ દિવસે પીળા કે લાલ રંગના કપડાં પહેરવા શુભ હોય છે. હનુમાન જન્મોત્સવના દિવસે ચમેલીના તેલમાં સિંદૂર મિક્સ કરીને બજરંગબલીને ચોલા ચઢાવો. ચમેલીના તેલનો દીવો પ્રગટાવો અને ગુલાબના ફૂલની માળા અર્પણ કરો. હનુમાનજીને આખી સોપારી અર્પણ કરો. પૂજામાં બજરંગબલીનો પ્રિય પ્રસાદ, ગોળ અને ચણાનો સમાવેશ કરો. બુંદીના લાડુ પણ ચઢાવી શકાય. હવે સાત વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ દિવસે ઘરમાં રામાયણનો પાઠ કરવો પણ શ્રેષ્ઠ છે. આરતીના દિવસ પછી તમારી ક્ષમતા અનુસાર કપડાં, ભોજન અને પૈસા જરૂરિયાતમંદોને દાન કરવું. હનુમાનજીની જન્મકથા શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે રાજા દશરથે પૂર્ણાહુતિ પછી ઋષિ શૃંગીના યજ્ઞમાં અગ્નિદેવને મળેલી ખીરને ત્રણેય રાણીઓમાં વહેંચી હતી. એટલામાં એક ગરુડ ત્યાં પહોંચ્યું અને તેની સાંચમાં પ્રસાદ ખીરનો કટકો ભરીને ઉડી ગયો. આ ભાગ અંજની માતાના ખોળામાં પડ્યો હતો, જે કિષ્કિંધા પર્વત પર ભગવાન શિવની પૂજા કરી રહ્યા હતા. માતા અંજનીએ આ પ્રસાદ ગ્રહણ કર્યો. એવું માનવામાં આવે છે કે તેના પરિણામે દેવી અંજનીના ગર્ભમાંથી હનુમાનજીનો જન્મ થયો હતો. બજરંગબલીને વાયુપુત્ર પણ કહેવાય છે. આ વર્ષે હનુમાન જયંતી પર ગ્રહોનો પણ અદ્ભુત સહયોગ હનુમાન જયંતીનું મહત્વ વધારે છે. હનુમાનજીની પૂજા દરમિયાન પાંચ ગ્રહ એક જ રાશિમાં હશે, જેનાથી પંચહી યોગ બનશે. આ ઉપરાંત બુધાદિત્ય રાજયોગ, કુંભ રાશિમાં શનિ, શશ રાજયોગ આ દિવસનું મહત્વ વધારે છે. બજરંગબલીની પૂજામાં આ વસ્તુ સામેલ કરવી જોઈએ. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે હનુમાન જયંતી પર તમારી શ્રદ્ધા અનુસાર ભોગ લગાવવો જોઈએ. ભગવાનના ભોગમાં સાત્વિકતાનું વિશેષ ધ્યાન રાખવું. ભગવાનને માત્ર સાત્વિક વસ્તુઓનો ભોગ લગાવવો જોઈએ. હનુમાન જયંતીના દિવસે બજરંગબલીને કેવડાનું અત્તર ગુલાબના ફૂલમાં ચઢાવો. આનાથી તે ઝડપથી ખુશ થઈ જાય છે. નોકરીમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. જો તમે લાંબા સમયથી કોઈ રોગથી પરેશાન છો તો હનુમાન જયંતીના દિવસે ઘીમાં સિંદૂર મિક્સ કરીને હનુમાનજીને ચઢાવી દો, તે આરોગ્ય પ્રદાન કરે છે.
વ્યાપાર વધારવા માટે હનુમાન જયંતી પર બજરંગબલીને સિંદૂર રંગની લંગોટ ચઢાવો. હનુમાન જયંતી પર મંદિરના ધાબા પર લાલ ધ્વજ લગાવવો શુભ છે. તેનાથી અચાનક આવતી પરેશાનીઓમાંથી પણ મુક્તિ મળે છે. આર્થિક સમૃદ્ધિ માટે હનુમાન જયંતીના દિવસે એક સફેદ કાગળ પર સિંદૂરથી સ્વસ્તિક બનાવો અને પહેલા તેને હનુમાનજીને અર્પણ કરો અને પછી તેને તમારી તિજોરીમાં રાખો. હનુમાન જયંતીના આ ઉપાયોથી મળશે શનિની સાડાસાતીમાંથી પણ મુક્તિ મળશે. શનિદેવે હનુમાનજીને વરદાન આપ્યું હતું કે જે વ્યક્તિ બજરંગબલીની પૂજા કરશે તે વ્યક્તિને કોઈ તકલીફ નહીં પડે. આવી સ્થિતિમાં હનુમાન જયંતીના દિવસે શનિ અને ઢૈયાના અશુભ પ્રભાવથી બચવા માટે બજરંગબલીને સિંદૂર રંગનો લંગોટ, લાલ ફૂલ, સોપારી, ગોળ, ચણા અર્પણ કરો. ત્યારબાદ કાચા નાળિયેરના તેલના દીવામાં લવિંગ નાખીને હનુમાનજીની આરતી કરો. એવું માનવામાં આવે છે કે તે શનિની મહાદશાથી રાહત આપે છે. હનુમાન પૂજામાં આવી ભૂલ ક્યારેય ન કરશો. હનુમાનજીની પૂજામાં ચરણામૃત અને પંચામૃતનો ઉપયોગ વર્જિત છે, એટલે કે તે ન કરવો જોઈએ. હનુમાન જયંત હનુમાનના મંદિરમાં મહિલાઓએ બજરંગબલીની મૂર્તિને સ્પર્શ ન કરવો જોઈએ. માત્ર પુરુષોએ જ તેમના ચોલા અર્પણ કરવા જોઈએ. રાહુકાળ અને સૂતક કાળમાં હનુમાનજીની પૂજા ન કરવી જોઈએ. હનુમાનજીની સાથે શ્રી રામ અને માતા અંજનીની પણ પૂજા કરવી જોઈએ. હનુમાન જયંતીના દિવસે સામૂહિક આલોહન સામૂહિક આલોહનનું સેવન ન કરવું જોઈએ. તામસી ભોજન ના કરવું જોઈએ, તે દોષનું કારણ બને છે. જે લોકો હનુમાન પૂજા અને વ્રત કરે છે તેમણે હનુમાન જયંતી અને તેના એક દિવસ પહેલા બ્રહ્મચર્ય પાળવું જોઈએ. હનુમાન જયંતી પર આ પાંચ રાશિઓ ચમકશે. મેષ રાશિના જાતકોને હનુમાન જયંતી પર આર્થિક લાભ મળશે, નોકરીની તકો મળશે, મિલકતના મામલાઓ ઉકેલાશે. વૃષભ રાશિ વૃષભ રાશિ હનુમાન જયંતીનો દિવસ વૃષભ રાશિના લોકો માટે શુભ રહેશે, આત્મવિશ્વાસમાં વધારો થશે. સિંહ રાશિના લોકો પર હનુમાનજીની વિશેષ કૃપા વરસશે, નોકરીમાં પ્રગતિ થશે, પરિવારનો સહયોગ મળશે. મીન રાશિના લોકોને હનુમાન જયંતી પર સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળશે. કુંભ રાશિના લોકો માટે હનુમાન જયંતીનો દિવસ લાભદાયી રહેવાનો છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે.
હનુમાન જયંતીના પૂજાના મંત્ર આપણે સાંભળીએ. ઓમ શ્રી હનુમંતે નમઃ. ઓમ આંજનેયાય ધીમહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. ઓમ નમો ભગવતે હનુમંતે નમઃ. ઓમ નમો હરિમર્કટ મર્કટાય સ્વાહા. આ મંત્રનો જાપ હનુમાન જયંતીના દિવસે કરવાથી ખૂબ જ શુભ મનાય છે. તો મિત્રો, આપણે આજના વિડીયામાં જાણ્યું કે હનુમાન જયંતી ક્યારે છે અને તેની તારીખ શું છે, તેનું શુભ મુહૂર્ત, તેનું મહાત્મય અને ઉપાય, તે બધું આપણે આ વિડીયામાં સાંભળ્યું. તો મિત્રો, આપણને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, કોમેન્ટમાં જય હનુમાન, જય બજરંગ.